કચ્છ જિલ્લામાં શિયાળાની વિદાય સાથે ઉનાળાની શરૂઆત, ધાબડિયો માહોલ રહેતા કિસાનોમાં કમોસમી વરસાદનો ડર. કચ્છ જિલ્લામાં શિયાળાની વિદાય સાથે ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે. ગત દિવસે વાતાવરણમાં ગરમી સાથે દિવસ દરમિયાન ધાબડિયો માહોલ રહેતા કિસાનોમાં કમોસમી વરસાદનો ડર દેખાઈ રહ્યો છે. સૂત્રો જણાવી રહ્યા છે કે હાલ સુધી તો ક્યાંય પણ વરસાદી ઝાપટા પડ્યાના અહેવાલ સામે આવ્યા નથી. ત્યારે વધુમાં જાણવા મળી રહ્યું છે કે હવામાન વિભાગ દ્વારા મંગળવારથી ગરમી વધવાની આગાહી કરાઈ છે. કચ્છ જિલ્લામાં છેલ્લા પાંચ દિવસથી ઝાકળ રહી છે, તે વચ્ચે પાક મુંજાતા તેની અસર હેઠળ બુધવારના નેત્રા પંથકમાં ઝાપટા પડતા ઊભા પાકને નુકસાન થયું હતું. ત્યારે ગઈકાલે વાતાવરણમાં ગરમીનું પ્રમાણ વધવાની સાથે વાદળછાયું વાતાવરણ પણ સર્જાયું હતું. વધુમાં સૂત્રો જણાવી રહ્યા છે કે કમોસમી વરસાદની ચિંતા ખેડૂતોમાં વધી રહી છે. મંગળવારથી ગરમી વધવાની સાથે મહત્તમ અને લઘુત્તમ તાપમાનનો પારો બેથી ત્રણ ડિગ્રી ઊંચકાય તેવી શક્યતા હવામાન વિભાગે દર્શાવી છે. ગત બુધવારના સવારે નેત્રા પંથકમાં વરસાદી ઝાપટા પડતા કપાસ તેમજ ઘઉંના પાકને નુકસાન થયું હતું.